જય જોહાર, જય ભીલપ્રદેશ, જય ભીમ. હું છું તમારો મિત્ર નવલ ભુરિયા. આ સમયે તમે જોઈ રહ્યા છો TIMES Of भीलप्रदेश. આ જે તીર ધનુષ છે, આ આદિવાસી પરંપરા પ્રમાણે, સંસ્કૃતિ પ્રમાણે ઢોલ, નગારા અને તીર કમાન એ બધું લઈને જવામાં આવે છે. હા, એ ખત્રી છે. આ જે આદિવાસી રિવાજ પ્રમાણે જે કંઈ આ જે લઈ જવામાં આવે છે એને આપણે દેખીએ અને આ ભાઈને આપણે પૂછીએ એમના વિશે શું કહે છે.
અમે ખેડામાં ખત્રી અમારા ડાયા ડોહા અમોન છેડ્યા હતા, અમોન ખબર નથી. 500-600 વર્ષથી પહેલાં છેડ્યા છે યા આ પહેલી વાર છેડ્યા છે, અમને કોઈ માહિતી છે નથી, બરોબર? અમને કોઈ માહિતી નથી. તો અમારા ડોહા એ લાવે છે, અમારો શીરો લાવે છે, બસ એટલું મારું કેવું છે બસ.
એટલે આ શું આદિવાસી રીતિ રિવાજ છે, પરંપરા છે, શું છે?
આદિવાસી, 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 આદિવાસી,
એવું છે ને? તો તમે શું કહેવા માંગો છો? કે ઘણા લોકો ઢોલ નગાડા અને પાછા તીર ધનુષ લઈને બી ચાલી રહ્યા છે.
એ પરંપરા છે, એ હથિયાર સાથે બધું સંસ્કૃતિ સાથે અમે લઈને આવીએ.
એવું છે, એવું છે. એવું છે.
બરાબર.
એવું છે.
આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે ચાલી રહ્યા છે ને?
આદિવાસી, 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 આદિવાસી.
અને આ જો તમને આ કોણ છે?
આ મેન ગોડલો, મેન ખત્રી છે, મેન ખત્રી, બાબા ખત્રી છે.
એને અંગે અંગે
એમના હારે એમના હારે અમે વર્ષ પહેલાથી હા, 500 વર્ષ પહેલા.
અચ્છા. થોડા એવું છે? એવું છે.
અમારા બાપ દાદાનો અહીંયા.
એમાં 500 વર્ષ પહેલાની છે.
બરાબર.
500 વર્ષ પહેલાની. 500 વર્ષ પહેલા.
હા.
ના ના, જવા દો, જવા દો, હવે જાઓ.
હા,
ચાલો.
બોલો.
જે પ્રમાણે તમે જોયું કે આદિવાસી સમાજ પ્રમાણે જે ખત્રીઓને માનતા હોય છે અને એ પ્રમાણે જે આ લઈ જવામાં આવે છે અને જે શીરો કહેવામાં આવે છે એ શીરો લઈને જાય છે, કાળી મવડી ગામમાં જાય છે. અહીં કઈ હતા?
આપણે ખેડાથી.
ખેડાથી કાળી મવડી જાય છે. તો બધા મિત્રોને વિનંતી છે કે TIMES Of ભીલપ્રદેશને જોતા રહેજો, સબસ્ક્રાઈબ નહીં કરો સબસ્ક્રાઈબ કરજો અને જોતા રહેજો.